નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પાંચ ઓગસ્ટના દિવસે હાઈકોર્ટમાં સુનાવણી હતી. તેમને જામીન મંજૂર થશે કે નહીં થાય એ લઈને એમના આમ આદમી પાર્ટીના સમર્થકો, આગેવાનો, નેતાઓ, કાર્યકર્તાઓમાં ખૂબ જ અસમંજસનો માહોલ હતો કે થશે કે નહીં થાય, પરંતુ હવે એ તારીખને લંબાવીને પંદર ઓગસ્ટ સુધી કરી દેવામાં આવી છે. એટલે કે હજી પણ પંદર ઓગસ્ટ સુધી chaitar vasava જે દેડિયાપાડાના ધારાસભ્ય છે તેમને જેલમાં જ રહેવું પડશે તેવા સમાચાર આવી રહ્યા છે. પરંતુ આવતીકાલે નવ ઓગસ્ટ છે અને નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ છે, એટલે વિશ્વ આદિવાસી દિવસ છે અને દેડિયાપાડાના ધારાસભ્ય જે ખુદ આદિવાસી સમાજના છે ચૈતરભાઈ વસાવા તે જેલમાં છે. પરંતુ ચૈતરભાઈ વસાવાએ જેલમાંથી પોતાના આદિવાસી ભાઈ બહેનો માટે એક સંદેશો મોકલ્યો છે અને એમને કહ્યું છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ દેડિયાપાડા ખાતે નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થશે તેવું ધારાસભ્ય ચૈતર વસાવાએ જેલમાંથી પોતાના આદિવાસી સમાજના જેટલા ભાઈ બહેનો છે, નેતાઓ છે, એમને આહવાન કર્યું છે કે ભાઈ આપણે બધા જ જે પ્રમાણે દર વર્ષની જેમ નવ ઓગસ્ટે ડેડિયાપાડા ખાતે આપણે આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ એવી જ રીતે આપણે આ વર્ષે પણ ઉજવણી કરીશું. એટલે મારા જેલમાં રહેવાથી એવું નથી થવાનું કે ભાઈ આપણે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નહીં કરીએ. એટલે નવ ઓગસ્ટના દિવસે આપણે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થશે, ડેડિયાપાડામાં પણ થશે, એ પછી દાહોદમાં પણ થશે, કારણ કે જે જે આદિવાસીના વિસ્તાર છે દરેક આદિવાસી વિસ્તારમાં નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થાય છે. ચૈતરભાઈ એવું જ કહ્યું કે ભાઈ હું નથી, પરંતુ મારા જે ચાહકો છે, આપણે બધા એક સમાજના છીએ, એટલે આપણે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરીશું. ચૈતર વસાવાના સંદેશાને એમના ધર્મપત્નીએ સમાજ વચ્ચે મૂક્યો છે. શું બોલ્યા છે વર્ષા વસાવા, સાંભળો આ વિડીયોમાં.
જોહાર, જય આદિવાસી. જે આવતીકાલે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે, એના માટેનું જાહેર આમંત્રણ છે કે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યું નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને આપણે ખૂબ ધામધૂમથી ઉજવીએ. એના માટે આવતીકાલે મોટી સંખ્યામાં ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડમાં લોકો ભેગા થાય અને આપણા આદિવાસી સંસ્કૃતિ જાળવી રાખવા માટે આપણા રીત રિવાજો અને આપણા આપણા લોકનૃત્ય, આદિ આદિવાસી પહેરવેશ પહેરીને અને આપણા વાજિંત્ર બધા સાથે રાખીને આપણે ખૂબ મોટી સંખ્યામાં આપણો તહેવાર ધામધૂમથી ઉજવીએ. એ માટે તમામને અમે આમંત્રણ પાઠવીએ છે, તો ખૂબ મોટી સંખ્યામાં લોકો પધારે એવી અમે આશા રાખીએ છીએ. અને આપણા ધારાસભ્ય તો આપણી વચ્ચે નથી, પરંતુ એમનો એક સંદેશો છે કે જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યો છે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, એ દિવસે મારા સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં ભેગા થાય અને વિશ્વ આદિવાસી દિવસ ખૂબ ધામધૂમ ધૂમથી ઉજવે એવી એવી હું આશા રાખું છું. એટલે એટલે મોટી સંખ્યામાં લોકો કાલે પીઠા ગ્રાઉન્ડ ખાતે પધારે અને આપણો તહેવાર આપણે ધૂમધામથી ઉજવી અને ઉજવીએ એવી અમે આશા રાખીએ છીએ. આભાર. જય આદિવાસી, જય મૂલ નિવાસી.